નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધર્મજના વકીલની ચોરીની ફરિયાદ પોલીસ દ્વારા અઠવાડિયાથી નહીં લેવામાં આવતા પેટલાદના વકીલ મંડળના સભ્યોએ પોલીસ મથકે સૂત્રોચ્ચાર કરી ચોરીની ફરિયાદ લેવા માંગ કરી હતી. ધર્મજ ગામમાં રહેતા અને પેટલાદ કોર્ટમાં વકીલાત કરતા વકીલના ઘરે ગત પચીસમીએ ચોરી થઈ હતી. આ બાબતે વકીલ ચોરીની ફરિયાદ નોંધાવવા પેટલાદ પોલીસે ગયા હતા. ત્યાં પોલીસે ફરિયાદ નોંધાવવાને બદલે એક અઠવાડિયાથી વકીલને ધક્કા ખવડાવતા હતા. ત્યારે વકીલે તેમના વકીલ મંડળનો સહારો લઈને પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જ્યાં ફરી પણ તેમની ફરિયાદ લેવામાં નહીં આવતા સમગ્ર વકીલ મંડળ આશ્ચર્યમાં મુકાયો હતો. જો વકીલોની ફરિયાદ લેવામાં પોલીસ આવું કરતી હોય તો સામાન્ય લોકોને કેવી રીતે ન્યાય આપતા હશે તેવા સવાલ ઊભા થયા છે.
મારા ઘરે તારીખ પચીસ તારીખના રોજ ચોરી થયેલી. પચીસ સાતના રોજ સવારે ચારથી પાંચની વચ્ચે હું પોલીસ સ્ટેશનમાં વારંવાર રજૂઆત કરવા છતાં મારી કોઈ રજિસ્ટર ફરિયાદ નોંધવામાં ના આવે હોવા છતાં મેં મારા વકીલ મંડળને જાણ કરેલી. મારા વકીલ મંડળના મિત્રોએ મને સપોર્ટ કરવા માટે અમે આજે અગિયાર વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં આવેલા, કોઈ જવાબદાર અધિકારી હાજર નથી અને કોઈ અમને સચો સાચો જવાબ આપતા નથી. અને હવે એવું કહેવામાં આવે છે કે પાંચ મિનિટમાં આવું છું, પાંચ મિનિટમાં આવું છું, પણ કોઈ આવતું નથી. અમે એક કલાકથી અહીં પોલીસ સ્ટેશનમાં ઊભા રહ્યા છીએ. જો અમારા વકીલોની આવી પરિસ્થિતિ હોય તો આમ આદમીનું શું? આમ આદમી કેવી રીતે આ આ પોલીસ સ્ટેશન એવું કહે છે કે અમે તમારા મિત્રો છીએ, કેવી રીતે કહી શકીએ કે અમે તમારા મિત્રો છીએ? જો પોલીસ તમને આટલો સપોર્ટ ના કરતી હોય તો કેવી રીતે તમે આ પોલીસ સ્ટેશન ચલાવો છો? અને તમને વ્યવસ્થિત જવાબ આપવામાં તમે બી આટલી બધી રિસ્પોન્ડ અમને આપતા નથી. અને ઉપરથી એવું કહેવામાં આવે તમારી એફઆરઆઈ ફાડીશું, એફઆરઆઈ ફાડીશું. આજે પાંચ દિવસ થયા છતાં બી કોઈ એફઆરઆઈ ફાડેલ નથી. અને એવું કહે છે કે તમારી એફઆરઆઈ ફાડીશું. ઉપરથી એવું કહેવામાં આવે છે કે સાહેબ કહેશે એટલે ફાડીશું, પણ કોઈ રિસ્પોન્ડ આપવામાં આવતો નથી. તો આમ આદમી માટે આ કેવી રીતે આ પોલીસ મિત્ર બનશે? અને ઉપરથી ના પાડી એવું કહે છે કે સાહેબ એવું કહે છે કે ઉપરથી ના પાડવામાં પીઆઈ, અત્યારે પીઆઈ બી હાજર નથી પોલીસ સ્ટેશનની અંદર. અમે એક કલાકથી ફોન કર્યો એમને કે ભાઈ હું આવું છું, હું આવું છું, એવું કહે છે, કોઈ આવતું નથી, હજુ સુધી કોઈ આવ્યું નથી.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.